હેલો ગાઈસ, કેમ છો? મજા જશો? તો અમારે લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અમે રોજે રોજ હવે અમે નવા નવા વિડીયા મૂકતા રહીશું, નવા નવા વિડીયા મૂકતા રહીશું, તમે જોયા કરશો. તો અત્યારે અમે દુકાને બેસી. એ તું હાલવા મને ન હમણાં એ ઢીકા ભેગી પાડી દેવાની. હું પંચાયત કરતી જવા દે તો હું ગમે એમ કરું, તું જવા દે, નીકળ હાલ. કેવા વાળી કોણ ત્યાંથી ધોઈડી આવે અહીંયા ઊભી ઊભી રાયડું દેશ. એકો તો ગરમી ચડી ગઈ, ખબર નથી પડતી બોલાવે છે. ભાઈ જા તો આમ પંચાયત આખા ગામની કરીને બેઠી હોય, બીજો કંઈ ધંધો જ નથી. કામ ભેગી નહીં થઈ જા ને ક્યાંક ઉપડી ગઈ હોતી. પંચાયત કરવા આવે બોલો. તમે શું કરો હો ને તમે આમ ને તમે ફલાણું ને તમે ઢીકડું ને તમે પૂછડું ને તારું કરને ડોબા જેવી. હજી ઊભી છે જો, નકટી હે, નાક નથી નાક નથી, નકટી છે. એ યાર તું અહીંયા બેસી હું ગઈ, આમ નીકળતો નક ધોકો લઈને આવવું જોશે. પટપટ પટપટ બોલતી બોલતી મને સંભળાતું નથી ને કે અહીંયા આવીને ટોચી નાખીશ મારું કંઈ બોલ્યું. હા, બીજી વાર આ દેખાય છે નહીં, ટકટાણા વગરની ઉપડી હતી. કેવું બોલે હે. આપણે તો આપણો વીડિયો બનાવતા હોય તો વચમાં આવીને ડોબા જેવી બોલવા માંડી, ખબર નથી પડતી કાંઈ. હાલ હાલ નીકળ, મારે કંઈ સાંભળવું નથી તારું, જવા દે હાલ. આવા નવા ડબ્બા છે વારિયા, એ તો વાત છે. મારા હાથમાં આવી ને તો ગઈ હે એકવાર. ગાડીવાળા ભાઈ આને લેતો જા, આમ ક્યાંક રસ્તામાં નાખી દેજે વાયડ આવી અહીંયા ગાંડા જેવીને, કોઈ ન લઈ જાય તને. હું હે જેવી જીબડારી, કોણ લઈ જાય વાયડી? તને શું જાય છે? ઘડીક તો બોલશો નહીં ને કા?
હું
તડકો લાગી ગયો હશે ને?
હા, હેલો, બધું ભૂલાઈ ગયું. નહીં, થોડુંક યાદ. એક ટમેટા વાળી વેફર આપી દો.
હા, બીજું?
ચાર ટ્વેન્ટી ટ્વેન્ટી.
હમ, બીજું?
એક વિમલ.
હમ.
અને નૂડલ્સ.
નૂડલ્સ કેટલી?
એક.
ચાર ટ્વેન્ટી, એક નૂડલ્સ, એક વિમલ,
એક ટમેટા વાળી.
એક ટમેટાવાળી વેફર અને બીજું?
બીજું કઈ નહીં.
વેફર તો એક જ જોઈએ ને?
હા.
બરાબર.
જબલું હે?
જબલું લઈને આવ્યો છે આ વખતે, મને કેમ ખબર ન હોય? તને ખબર છે કે આંટી દેતા નથી એટલે પછી ન મંગાય ને.
ખાલી આમ પૂછું, આજ કે હે કે આ કાલે આવશે?
હજી સાંજે આવશે, છે નહીં.
હું દર કે લાવ ત્યારે કા કાલ સવારે
એ તો તારા નસીબમાં જ નથી એવું લાગે છે. તું આવ ત્યારે જ મારા જબલા પૂરા થઈ જાય,
આજ
નકર તો હું રોજ દઉં, નથી દેતી. આ વખતે તું મોટું જબલું લઈને આવ્યો.
લઈ ગયો.
તારે સ્કૂલ ક્યાંથી ચાલુ થવાની?
ખબર નહીં,
માં તને એવડો મોટો, તને સ્કૂલ ચાલુ થાય એ ખબર ન હોય?
યાદ નથી છે.
દસ તારીખે, અગિયાર તારીખે,
હા, જો ચાર તારીખે.
ચાર તારીખે. જો આવડી ગયું ને યાદ? હું કહું ને એટલે તને આવડી જાય. હું શીખવાડું ને કે ચાર તારીખે, દસ તારીખે, તો આવડી ગયું ને ફટાફટ.
ચાર તારીખ કેમ બોલ્યા?
દસ તારીખ બોલી, અગિયાર તારીખ બોલી ને એટલે આવડી જ જાય. એમ તો હું મગજવાળી, ભલે ભણેલી નથી પણ શીખડાવું ખરી બધાને.
હા, હવે આપી દ્યો, નકર પછી પાછા ગ્રાહક આવે પાછા.
આવે હે પાછા ગરાગ, પાછા ગરાગ આવે. હા.